મારું નામ Vishalbhai ભટ્ટ છે અને રાજકોટમાં છેલ્લા ત્રણ સાડા ત્રણ વર્ષથી આપણે અન્નક્ષેત્ર કાર્યરત છે. વ્યવસાય આપણે હું નોકરી કરું છું એટો મિલ્ક દૂધમાં, સવારે ડિલિવરી હોય છે. અત્યાર સુધીમાં છેલ્લા એક વીકથી આ ચાલુ છે સાહેબ, લગભગ સાડા ચારસો જેવા થઈ ગયા છે. અને હવે આપણે એવી Facebook માં ને એમાં બધે જાહેરાત મૂકી છે કે ભાઈ જે કોઈ વ્યક્તિ તમને આવી રીતના ઓઢિયા વગરના સૂતા હોય ફૂટપાથ ઉપર એવા દેખાય તો જરૂરથી મારો કોન્ટેક્ટ કરજો. એટલે એવા લોકોના પણ ફોન આવે છે. હું એવો કેપેબલ નથી કે હું એકલો આ કરી શકું, આ બધું દાતા ઉપર હાલતું હોય છે. અથવા તો એ આપણને કહેતા હોય કે ભાઈ લઈ લ્યો, એ પોતે ત્યાં પેમેન્ટ આપી દેતા હોય છે દુકાને કે શોરૂમમાં જે કાંઈ. ના સાહેબ, મારો સ્વભાવ જ પહેલેથી એવો છે કે ભૂખ્યાને ભોજન, તરસ્યાને પાણી. એટલે પહેલેથી જ મારું આમાં જીવન વણાયેલું છે સેવામાં જ. એટલે અમે ધાબળા વિતરણ એ શિયાળામાં હોય છે અમારે કાયમી દર શિયાળામાં. ત્યાર પછી આપણે દિવાળી ઉપર મિષ્ટાનના બોક્સ હોય છે, ફરસાણ હોય છે, એવું પણ અલગ અલગ વિસ્તારની ઝૂંપડપટ્ટીઓમાં જતા હોય, ફૂટપાથ ઉપર લોકો રહેતા હોય એમને પણ આપતા હોઈએ છીએ. બાકી આપણું અન્નક્ષેત્ર તો ત્રણસો ને પાસઠ દિવસ ચાલુ જ છે. અપેક્ષા તો સાહેબ આપણું જે અન્નક્ષેત્ર ચાલે છે અત્યારે એમાં જગ્યા એકદમ આપણે નાની એવી છે, તો એમાં બસ મોટી જગ્યા મળી જાય ક્યાંય કોઈની પડતર જગ્યા પડી હોય અથવા તો જે બિનજરૂરી હોય કોઈને તો એ આપણને ઉપયોગમાં આપે તો આપણે વાપરી શકીએ. અને આપણે ત્યાં વૃદ્ધો પણ રહે છે, તો આપણે ચાર પાંચ વૃદ્ધો રહે છે, તો જેથી કરી આપણે પચાસો વૃદ્ધોને જે નિરાધાર છે, અશક્ત છે, બીમાર છે, પેરાલિસિસવાળા છે, એમની જે આપણે સેવા કરી શકીએ એ જગ્યામાં. મારા મોબાઈલ નંબર છે nine eight two four seven double three five two nine, અઠ્ઠાણું બે સુડતાલીસ તેત્રીસ પાંચ ઓગણત્રીસ.